હમણાં એક ભાઈ એમની ઘરવાળીના કરતાં વહેલા વહેલા ઉઠી ગયા, એમની ઘરવાળીના કરતાં. એટલે ઘરવાળીના કરતાં વહેલા ઉઠી ગયા ને તે અમને તમે જુઓ ને તો અંદરથી આમ ચૂલ ઉપરી કપાતી. અમને એવું થઈ ગયું કે આજે હું મારી ઘરવાળી કરતાં વહેલા ઉઠ્યો છું તો મારે મારી ઘરવાળી માટે કોક કરવું પડે. કોક કોકમાં કોકમાં દો ચેવું ઊંધું કરે તમે જોજો. અમને એવું થયું કે મારે મારી ઘરવાળી માટે કોક કરવું છે, તો અમને એવું કર્યું ખબર છે કે લાય અત્યારે હું છે ને વહેલો ઉઠ્યો છું તો લાવ ફ્રીજમાંથી દૂધ લાવીને ગરમ કરી દઉં એટલે મારી ઘરવાળી ખુશ થઈ જશે. એમ ગરમ દૂધ કરી દીધું વહેલા ઉઠીને અને પછી દૂધ એને જઈને આપ્યું. આ તો ભાઈ તમે જુઓ તો વહેલા ઉઠી ગયા, તૈયાર બે થઈ ગયા ને એમને થયું કે લાવ દૂધ ગરમ કરું. દૂધ ગરમ કરવા ફ્રીજ ખોલ્યું, લાયા, તપેલી ઉપર મેકી ગરમ કર્યું, બરાબર. અને ઘરવાળી જેવી ઉઠી ને એવું એને પાલું જઈને આપ્યું, લે બેબી ગરમ ગરમ દૂધ પીતો. બેબી કે ઓ તમે મારા માટે વહેલા વહેલા ઉઠીને ગરમ દૂધ કર્યું, આટલી બધી તકલીફ તમારે શું કામ લીધી? પ્રેમ યાર, આ તો એકબીજાનો પ્રેમ બોલાવતો હોય, પ્રેમ બોલો. હવે આગળ શું થાય તમે વાપરજો, પણ હાલ તો પ્રેમ બોલો, એમનો પ્રેમ. એટલે પાછા પેલા કે અરે બેબી તારા માટે શું તકલીફ, તું મારા માટે કેટલું બધું કરે છે, હું તારા માટે આટલું દૂધ ગરમ ના કરી શકું, લે મારા દીકો પીવે. એમ કરીને પેલો ભાઈ આવે તે પેલા ભાઈએ તો જ્યો ગ્લાસનો પ્યાલો આલ્યો, પાલું હતું, પાલું આલ્યું, પેલી બુનને પીધું. અરે લે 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 કે આટલું દૂધ ખાતું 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 દૂધ કેમ છે કે? પેલો કે દૂધ ખાટું ખાતું ના હોય કે? અરે કે આ તો બહુ ખાટું છે. પેલી કે તમે દૂધ જ ગરમ કર્યું હતું ને? પેલો કે હા, કે મેં દૂધ જ પેલી ગોળ તપેલીમાં હતું એ દૂધ મેં ગરમ કરી દીધું. આલે એ દૂધ નતું, છાશ હતી, છાશ. મારા બેટા પેલા એ હવારમાં દૂધને છાશમાં જોયું નહીં, આમ ચેક કરીને ચાખ્યું નહીં, ખબર એ પડી નહીં. એના મનમાં મલાઈ છે, છાશ ઉપર ના હોય ફોદા ફોદા, એના મનમાં મલાઈ છે. અમને તો છાશ ગરમ કરીને ઘરવાળીને ઠપકારી. એટલે કોક દારૂ ઘરવાળીઓ હારા બનવા જોઈએ ને તો પેલા છાશ હોય દૂધ હોય ચેક કરી લેવા, ચેક કરી લેવા. ભાઈએ છાશ ગરમ કરીને ઠપકારીને એવી રીતે ઠપકારતા ના.
આપણી સોસાયટીમાં ખાવાનું માગવા વાળા નહીં આવે ખબર? એક ભાઈ ખાવાનું માગવા વાળો આવ્યો અને પૈસા માગતો હતો, ખાવાનું હાલો ખાવું, પૈસા હાલો પૈસા. ભિખારી હતો બિચારો. એ ભિખારી આવ્યો, આ તો અમારે એક બેન છે એમના ઘર આગળ આવ્યો. ઘર આગળ આવીને કે બેન કંઈક ખાવાનું હોય તો આપો, કાં તો કંઈક પૈસા આપો. એટલે બેન ઘરમાંથી રોટલી લઈને આવ્યો કે લ્યો ભાઈ રોટલી. બેનને રોટલી આપી ને તો બેન તમે જો ને પેલા ભાઈને આમ જોવા લાગ્યો કે ભાઈ તમને મેં ચોક જોયા લાગે છે કે. પેલો ભિખારી કે અરે બેન તમે હું ફેસબુકમાં ફ્રેન્ડ છીએ કે, હું અઠવાડિયા પહેલા વય આવ્યો હતો એટલે મેં તમને જોયો હતો, એટલે મેં તમને રિક્વેસ્ટ મોકલી હતી, તમે એક્સેપ્ટ કરી લીધી હતી એમ તો. પેલો બેન કે તું એ છે લે, પેલો ધોરા શર્ટ વાળો, ધોરો શર્ટ કાળા ચશ્મા પહેર્યા છે એનો છે તું? પેલો કે બેન હોય એ જ શું ને યાર, એ તો ફેસબુકમાં તો થોડી એન્ટ્રી પાડવી પડે ને એટલે કે. પેલી બેને રોટલી પાછી લઈ લીધી કે હા જઈને કે તને અનફોલો કરવો પડશે. પેલી બેન વિચારમાં પડી જાય અને આપણે વિચારમાં પડવા જેવું છે, મારા બેટા ભિખારીઓ ફેસબુક ઉપર રોટલીઓ માગવા આવે કે મારા રિક્વેસ્ટ આવે છે. પુરુષ બિચારો યાર આખી જિંદગી શીખ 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 જ કરે. જો સારામાં ભણતો હોય એટલે સાહેબોનું માસ્તરોનું શીખ શીખ કરે, કોલેજમાં જાય તો પ્રોફેસરોનું શીખ શીખ કરે, નોકરી જાય તો બોસ શીખવાડે એમ શીખ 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 કરે. પછી પુરુષનું લગ્ન થઈ જાય એટલે પછી એને શીખવાડવાવાળી આવી જાય, ખબર હોય ઘરવાળી. આ ઘરવાળી આવી શીખવા પૂરતી વાત રહેતી હોય તો ઠીક છે, પણ અમે બે લોચા પડે છે યાર. લગ્ન થઈ જાય ને એટલે ઘરવાળીને એવું લાગતું હોય કે ઓને એની માં શીખવાડે છે, અને માને એવું લાગતું હોય કે ઓને એનું બૈરું શીખવાડે છે. ઓ અમે બે અમે બાપલો હલવાય વચ્ચે પુરુષ. ઘરવાળીનું હોપર ઘરવાળીનું હોપર તો ઘરવાળી એમ થાય કોની માં અને કોઈક શીખવાડીને તૈયાર કરતી હશે એટલે એનું બૈરીનું હોભર હોભર કરે છે. અને માનું હોભર તો બૈરીને એમ થાય કે આ તો એનું મમ્મી એને બરાબર શીખવાડે ને એમાં એનું બરાબર કરે છે, બિચારો જાય છો. આવું છે બોલો. પુરુષની જીવન શું તમને સહેલું લાગે? સહેલું પુરુષનું બહુ કાઠ, બહુ કાઠું ભાઈ, બહુ કાઠું.
હાલનો છોકરો રહ્યો, હાલના છોકરાને બજારમાંથી દસ વીસ રૂપિયાની વસ્તુ લેવી હોય તો એ બહુ મોટી વાત નહીં, એમના મમ્મી પપ્પા તરત લઈ આપે. છોકરું કે ચોકલેટ ખાવી છે, ચોકલેટ લઈ આપે. કિન્નર જે ખાવું છે ચાલીસ રૂપિયાનું તો લઈ આપે તરત એમના મમ્મી પપ્પા. અમારે તો સાહેબ અમારા વખતે કેવું, પાંચ રૂપિયાનું પડીકું લેવું હતું ને તોય તમે જો તો નાગીન ડાન્સ કરો બરાબર. નહીં, મારે ખાવું જ છે, મને ભૂખ લાગી છે, મમ્મી લઈ આવો ને, ખાવું છે, મારે ખાવું છે. મમ્મી એક લાફો મારે પણ લઈ આવે પછી. રોજ રોજ કે પાંચ પાંચ રૂપિયાના પડીકો ખાવા પેધે પડ્યો છે કે બીજા તો ઉમેરું પંદર રૂપિયા છાશ આવી જાય કે મારે આવું કહો ભરાઈ તો લઈ આલે ખરા. એટલે અત્યારે છોકરાને તમે પાંચ દસ રૂપિયાની વસ્તુ, દસ પચાસ રૂપિયાની વસ્તુ લઈ આલવું હોય તો અત્યારે સામાન્ય છે એમ, એટલું બધું નહીં લાગતું. મા બાપ લઈ આલે એમના છોકરા લઈ આલવી પડે, સમય પ્રમાણે લઈ આલવું પડે, પણ પછી થોડું માપમાં લઈ આલવાનું. પછી છોકરું મોથા બેહા એવા ધંધા ના કર. ના, એમાં થાય કેવું, તમે જુઓ અત્યારે તમે તમારા છોકરાને તમારા જોડે પૈસા હોય ને લઈ આલો ને, પછી તમારે આગળ જતા ના કરે નારાયણ ફાઇનાન્શિયલ કન્ડિશન તમારી વીક થઈ, તો તમે પહેલેથી છોકરાઓને સ્ટાન્ડર્ડ રાખેલો હોય અને પછી છોકરાઓને જ્યારે આમ ગરીબી રેખા નીચે રાખવાના હોય તો એ છોકરો ના રહી શકે. પણ તમે ભલે તમારા જોડે પૈસા છે પણ તમે થોડી ગરીબી કરી કરી આમ થોડો આમ મધ્યમ વર્ગીય રાખો તો પછી આગળ જતાં તમારી કન્ડિશન કદાચ ખરાબ થાય છે ને તો એ છોકરો ચાલી જશે. પેલા આમ તો છોકરો એમ કહે છે, પપ્પા તમે પહેલાં લઈ આવતા હતા ને હવે ચમ નહીં લઈ આવતા? બાપો ચમ ના લઈ આવતા, બાપો એના મનની જોડતો હોય. આ મનની જાણવા ઉપરથી મને એક વાત યાદ આવી યાર, કે અત્યારે સારું એવું છે ને, અત્યારે બધું આપણે બરાબર કમ્પ્લીટ રેડી ચાલતું હોય ને તો એ મનમાં ચોક ટેન્શન થાય, હારું બરાબર બધું રેડી કમ્પ્લીટ કઈ રીતે ચાલે છે? ટેન્શન ના હોય ને તોય ટેન્શન થાય કે હારું હમણાંથી કે કે કોઈ એવું કોઈ આવ્યું નહીં કે આમ તકલીફ આલે એવું, હારું આવો તો નહીં કે આ ટેન્શન પાછું. ટેન્શન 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 હોય તો ટેન્શન, ટેન્શન ના હોય તો ટેન્શન, ટેન્શન ટેન્શન ટેન્શન. આપણે તો મને ખબર નહીં પડતી જીબ્બા આયા કે નહીં આવું શકતા છે, ટેન્શન લેવા આયા.